નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો Shivdal ગ્રાહક સુરક્ષા પ્રમુખ મૃણાલિનીબેન પટેલ અને તેમની ટીમ દ્વારા આજરોજ વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ વૃંદાવન સ્કાયલાઇનમાં ચામુંડા વાસણ ભંડાર નામની દુકાન આવેલ છે. તે દુકાનમાં ગેરકાયદેસર રીતે ચૌદ ઘરેલું બાટલા કોઈપણ જાતના પુરાવા વિના રાખેલા હતા. તે બાટલા દુકાનદાર બ્લેકમાં વેચાણ કરતા હતા. તે જગ્યાએ Shivdal ગ્રાહક સુરક્ષા સાથે ન્યૂઝ ફોર ઇન્ડિયાની તથા પ્રજા અભિયાન વીકલી ન્યૂઝની ટીમ જઈને જોતા તે દુકાનના બાથરૂમના અંદર ભયજનક રીતે ચૌદ બાટલા એક ઉપર એક ગોઠવીને રાખેલા હતા અને એક બાટલો ચૌદસો રૂપિયા લેખે વેચાણ કરતા હતા. અને આ સિલિન્ડર દુકાનદાર ક્યાંથી લાવ્યા હતા તે પૂછતા તેમને દીપ ગેસ એજન્સી અને જય અંબે ગેસ એજન્સીના નામ આપ્યા હતા. ત્યારબાદ Shivdal ગ્રાહક સુરક્ષાના દ્વારા સ્થાનિક પોલીસને સો નંબર પર કોલ કરીને જાણ કરી હતી, તો સ્થાનિક પોલીસે ત્યાં આવીને ચૌદ ગેસના સિલિન્ડર પોલીસ સ્ટેશનમાં જમા લીધા છે. ત્યારે આમાં કોઈ પણ અનબનાવ બને તો તે વિસ્તારના રહીશોને જીવનું જોખમ થાય તેવી સ્થિતિ છે. તો આવી રીતે રહેણાંક વિસ્તારમાં ગેસના સિલિન્ડર રાખવાની સત્તા કોણે આપી? ત્યારે આરોપી જે ગેસના સિલિન્ડરનો જે વેપારી હતો તે ઘટના સ્થળેથી ભાગી ગયો છે. સાથે સાથે એ પણ સવાલ છે કે શું ગેસ એજન્સીવાળા પોતે આવી રીતે બ્લેકમાં બાટલા વેચવા આપે છે? ત્યારે હવે પોલીસે ગેસના ચૌદ જેટલા સિલિન્ડરોને જપ્ત કરી પોલીસને આગળની કાર્યવાહી શું કરે છે તે જોવાનું છે. ત્યારે આવા વચેટિયાઓ દ્વારા બ્લેકમાં ધંધો કરી રહ્યા છે, ત્યારે પોલીસ આગળ શું કાર્યવાહી કરશે તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવા વચેટિયાઓ વેપારીઓ દ્વારા ગરીબોના નિવાળો છીનવી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે હવે પોલીસ આગળ શું કાર્યવાહી કરશે? જો કે ચૌદ જેટલા ગેસના સિલિન્ડર જપ્ત થયા છે. જાગૃત નાગરિક એક મૃણાલીબેન પટેલ જે મહિલા છે તેમણે એક આવી હિંમત દાખવી છે. ગરીબોના નિવાળા છીનવી રહેલા આ વચેટિયાઓ જે ગોરખ ધંધો કરી રહ્યા છે, આવા વચેટિયાઓને શરમ નામની કોઈ વસ્તુ નથી. કારણ કે સરકાર જે રીતે અત્યારે ભાવ ગેસના સિલિન્ડરના ઓછા કરી રહ્યા છે, ત્યારે આ લોકો બે નંબરનો ધંધો અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. ત્યારે રામોલ પોલીસ સ્ટેશનની અંદર આમણે એક કમ્પ્લેન પણ એફઆઈઆર દર્જ કરી છે. હવે એ જોવાનું રહ્યું કે ત્યારે પોલીસ શું એક્શન લેશે.